નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? સોલેનોઇડ એટલે શું? વન ટાઈપ ઓફ કોઇલ, ગૂંચળું. ગુજરાતીમાં ગૂંચળું કહેવાય, ઇંગ્લિશમાં એને કોઇલ કહેવાય. સોલેનોઇડ એક એવું ગૂંચળું છે કે જેની અંદર ચુંબકીય ક્ષેત્ર બધા જ બિંદુએ વિદ્યાર્થી મિત્રો સમાન હોય, પણ એ ગૂંચળાની બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર શૂન્ય હોય. આવી પરિસ્થિતિનું નિર્માણ કરતું ગૂંચળું એટલે સોલેનોઇડ. એ ડેફિનેશન થોડીક વ્યવસ્થિત આપવી પડે કે એકબીજાની પાસ પાસે વીંટેલા અલગ કરેલા વાહક તારના હેલિકલ ગૂંચળાને, જો આ વાહક તારનું હેલિકલ ગૂંચળું છે, હેલિકલ એટલે આવું હોય, આવું, આને હેલિકલ કહેવાય. ખ્યાલ આવ્યો? આ વાહક તારનું કેવું ગૂંચળું કહેવાય? આ ગૂંચળાનું નામ છે હેલિકલ. હેલિકલનો મતલબ થાય સર્પિલ આકાર, કમાન આકાર. રેડી? તો એકબીજાની પાસ પાસે વીંટેલા અલગ કરેલા આ વાહક તારના હેલિકલ ગૂંચળા, જો આ વાહક તારનું હેલિકલ ગૂંચળું છે, આમ જા, આમ જ છે, છે ને? તો આ એકબીજાની પાસ પાસે વીંટેલા અલગ કરેલા વાહક તારના હેલિકલ ગૂંચળાને સોલેનોઇડ કહેવાય. તમને એની ડેફિનેશન પણ અહીં આપેલી છે, જોઈ લો કે એકબીજાની પાસ પાસે વીંટાયેલા અલગ કરેલા વાહક તારના હેલિકલ ગૂંચળાને સોલેનોઇડ કહેવાય. હેલિકલનો મતલબ ખ્યાલ આવી ગયો ને? મેં તમને બતાવ્યું, સર્પિલ આકાર આવો, રાઈટ, કમાન આકાર, અલગ કરેલા વાહક તાર, કારણ કે આ બીજા એકદમ પાસ પાસે ગોઠવાયેલા હોય એટલે એની અંદર વાર્નિશ કરેલું હોય, એટલે જ્યારે બે તાર કનેક્ટેડ થાય ત્યારે એકબીજા સંપર્કમાં ન આવે, નહીંતર પ્રવાહને કારણે ધડાકા થાય, રાઈટ? એટલે અલગ કરેલું વાહક ગૂંચળું હોય છે. તો અલગ કરેલા વાહક ગૂંચળાને પાસ પાસે વીંટાળતા આ હેલિકલ રચના બને છે અને આવી રચનાને સોલેનોઇડ કહેવાય. તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, પાસ પાસે વીંટાયેલા અલગ કરેલા વાહક તારના હેલિકલ ગૂંચળાને સોલેનોઇડ કહેવાય. સોલેનોઇડ બનાવવા માટે અલગ કરેલી ઘણી બધી આવી રીંગોને પાસ પાસે ગોઠવી. તમારે સોલેનોઇડ બનાવવું હોય ને તો આવી રીતના જો આમ નાનું એવું કે આવી બે રીંગ હોય અલગ કરેલી. ચાલો, આ એક રિંગ છે, એને જ સમઅક્ષીય હું એક બીજી રિંગ લઉં છું. આ બંને રિંગ સમઅક્ષીય છે. આ બંને રિંગમાંથી એક જ દિશામાં એક સમાન પ્રવાહ પસાર થાય છે. મિત્રો, પ્રવાહ પસાર થાય, ચાલો આમ પ્રવાહ પસાર થાય તો એનું ચુંબકીય ક્ષેત્ર આમ હોય કે ના હોય? રેડી? અથવા આમ હોય, જો અહીંયા આમ છે, જો બહાર આવી તીર આવી ને, આમ પ્રવાહ પસાર થાય છે તો એનું ચુંબક, તો આ રિંગમાંથી પ્રવાહ પસાર કરશો એટલે એને લંબ રૂપે શું ઉત્પન્ન થશે? ચુંબકીય ક્ષેત્ર. તો એને કારણે અંદર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે લંબ રૂપે અને એની ક્ષેત્ર રેખા મળશે આવી રીતના. જો આ બધી એની ક્ષેત્ર રેખા છે, અહીંયા અંદર દાખલ થાય છે. રેડી? હવે આવી અલગ કરેલી ઘણી બધી રીંગોને તમે પાસ પાસે એમ ગોઠવી દો. રેડી? એટલે આખું ગૂંચળું બની ગયું સેમ. હવે આ ગૂંચળામાંથી એક દિશામાં પ્રવાહ પસાર કરો. જો અહીંથી એમાં ધનમાંથી પ્રવાહ અંદર જાય અને અહીં બહાર નીકળે. પ્રવાહ પસાર કરશો એટલે એને લંબરૂપે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને એની ક્ષેત્ર રેખા અક્ષથી સમાંતર અને સમાંતર અંતરે હશે. એટલે અંદર આ ગૂંચળા વડે ઘેરાતા અંદરના બધા જ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન હશે. જ્યારે બહારના ભાગમાં જે ક્ષેત્ર રેખા પરસ્પર વિરુદ્ધ આવશે એટલે બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર બે બાજુ શું થશે? ઝીરો. જ્યારે અંદર ચુંબકીય ક્ષેત્ર બધા જ બિંદુએ સમાન હશે. આ પરિસ્થિતિનું નિર્માણ કરતું ઉપકરણ એટલે સોલેનોઇડ. Is clear વિદ્યાર્થી મિત્રો? એવું જ કંઈક અહીંયા દર્શાવ્યું હશે, જોઈ લો. અલગ કરેલી ઘણી બધી રીંગોને એકબીજાની તદ્દન નજીક મૂકીને તેમાંથી સમાન પ્રવાહ પસાર કરવામાં આવે તો આ રીંગો વડે ઘેરાતા અવકાશમાં, રીંગો વડે ઘેરાતો અવકાશ એટલે અંદર અંદર ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે તથા ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાથી સમાન અંતરે અને રીંગોની અક્ષને સમાંતર હોય છે. જોઈ લો, આ બધી અક્ષથી સમાન અંતરે છે અને સમાંતર છે ને? એટલે પરંતુ ક્રમશઃ આવતી જતી બધી રીંગોના બહારના વિસ્તારમાં પરસ્પર વિરુદ્ધ હોવાથી એકબીજાની અસરને શું કરશે? નાબૂદ કરે છે. આથી બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર શૂન્ય હોય છે. છે શૂન્ય, જોઈ લો બહારના ભાગમાં. જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ કરતું ઉપકરણ એટલે સોલેનોઇડ. આવી રચના એટલે સોલેનોઇડ. કે સોલેનોઇડ એટલે કે એવી રચના કે જેની અંદર બધા જ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર એક સમાન હોય, જ્યારે બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર વિદ્યાર્થી મિત્રો શૂન્ય હોય. આવી પરિસ્થિતિનું નિર્માણ કરતું ઉપકરણ એટલે શું? સોલેનોઇડ. સોલેનોઇડના બે પ્રકાર છે, એક લાંબો સોલેનોઇડ અને એક ટૂંકું સોલેનોઇડ. અતિ લાંબા સોલેનોઇડનો અર્થ એ છે કે તેની ત્રિજ્યાની સરખામણીમાં લંબાઈ ઘણી મોટી હોય, એટલે ત્રિજ્યા કરતાં લંબાઈ મોટી હોય એટલે એને લાંબુ સોલેનોઇડ કહેવાય. ઓકે, તો આ વાત થઈ સોલેનોઇડ. ખ્યાલ આવી ગયો? એકબીજાની પાસ પાસે વીંટાળેલા અલગ કરેલા વાહક તારના હેલિકલ ગૂંચળાને સોલેનોઇડ કહેવાય. સોલેનોઇડ એક એવું ઉપકરણ છે કે જેની અંદર બધા જ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર એક સમાન અને બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર શૂન્ય હોય છે. આ પરિસ્થિતિનું નિર્માણ કરતું ઉપકરણ એટલે સોલેનોઇડ. ચાલો, હવે તમને સોલેનોઇડનો ખ્યાલ આવી ગયો. તો હવે સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર ક્યાં મળશે વિદ્યાર્થી મિત્રો? અંદર યા બહાર? બોલો. તો તમે બધા કહેશો કે બહાર તો શૂન્ય હોય, તો સોલેનોઇડની અંદર જ મળે. તો અંદર મળે ને તો આપણે સોલેનોઇડના લંબાઈને સમાંતર આના ટુકડા કરવા પડે, રાઈટ? અને એની અંદર ચુંબકીય ક્ષેત્ર મેળવીશું. પરિમિત લંબાઈનું સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, અતિ લાંબા સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, સોલેનોઇડની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર. હવે આપણે એની વાત ટૂંકમાં કરવી છે. ક્લિયર? તો આ સોલેનોઇડનો કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો વિદ્યાર્થી મિત્રો. ચાલો અંદર વાત કરીએ. સર્કિટલ નિયમનો ઉપયોગ કરીને અતિ લાંબા સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર. પરિમિત લંબાઈનું સોલેનોઇડ હોય, ફોર એક્ઝામ્પલ તરીકે ચાલો આ પરિમિત લંબાઈનું છે, તો એની અંદરના પી બિંદુએ ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું છે. ઓકે, તો આ લંબ છે, ઓકે, કોઈ બી બિંદુએ મેળવવાનું તો એક બાજુનો ખૂણો અને બીજી બાજુનો ખૂણો લંબથી હો, એક બાજુનો આલ્ફા છે તો બીજી બાજુનો આલ્ફા. આ જે બે ખૂણાઓ છે એ બે છેડાઓને અનુલક્ષીને અક્ષ અંતર સાથે અક્ષ સાથે બનતા ખૂણા છે, રાઈટ? એ બી છે. આ જે ડોટ દર્શાવ્યો છે એનો મતલબ એ તાર ચુંબકીય ક્ષેત્રના બહાર આવે છે, આ અંદર જાય છે. ઓકે, તો પેલા પરિમિત લંબાઈના સોલેનોઇડ, જેમ આપણે પરિમિત લંબાઈના તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેળવ્યું ને, સેમ એવું જ પરિમિત લંબાઈના સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર છે તમારું શોર્ટકટ સૂત્ર જે તમારા યાદ, આપણે આને અત્યારે ડિરાઈવ નહીં કરીએ. પરિમિત લંબાઈના સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર mu 0 NI by 2 sine alpha 1 plus sine alpha 2. Clear? Okay, આ પરિમિત લંબાઈના સોલેનોઇડ. હવે તમારા આ જે ખૂણા છે એને ફાઈ વન અને ફાઈ ટુના સ્વરૂપમાં લખવા હોય તો પણ તમે લખી શકો છો. તો એ ઉલટાઈ જાય કારણ કે 90 વધી જાય ને, આ ખૂણો 90 છે, જો આ 90 9 90, રાઈટ? તો આલ્ફાની વનની જગ્યાએ ફાઈ વન લેવું હોય તો શું થાય બોલો? 90 minus phi 1, alpha 1 બરાબર 90 minus phi 1, 90 minus phi 2, એટલે cos phi 1 cos phi 2. આ પણ એ જ છે, પરિમિત લંબાઈના સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, બરાબર ને? આ સૂત્રનો પણ આપણે જી નીટમાં ઉપયોગ કરશું. હવે અતિ લાંબા સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એ અહીંયા છે, તો હું અહીંયા મેળવું છું. અતિ લાંબા સોલેનોઇડનું મેળવવું હોય ને તો શું કરવું પડે તમારે? આ જે સોલેનોઇડ છે ને એને લંબાઈને સમાંતર ટુકડો લેવો પડે આ રીતના. જો અહીં લઉં, અતિ લાંબા સોલેનોઇડનું મેળવવું હોય ને, આ સોલેનોઇડનો અંદરનો ભાગ છે એવું માની લ્યો, આ સોલેનોઇડની અક્ષ છે, રાઈટ? આ એની ત્રિજ્યા કહેવાય એ સોલેનોઇડની, આ અક્ષ કહેવાય, આ એનું ચુંબકીય ક્ષેત્ર છે બી. તો આ સોલેનોઇડનો એની લંબાઈને સમાંતર પૃષ્ઠ સાથેનો આડછેદ છે. હવે આની અંદર પણ આવી રીતના હોય. ચાલો, ક્રોસ અંદર જતી દિશા છે એવું માની લ્યો, તો આ ક્યાં આવે? બહાર આવતી દિશામાં આવે તાર. તો આકૃતિમાં અતિ લાંબા સોલેનોઇડનો એની લંબાઈને સમાંતર એક પૃષ્ઠ સાથેનો આડછેદ તમને દર્શાવેલો છે. આની અંદરના કોઈ પણ બિંદુ આપણે લઈ લઈએ. ચાલો, મારે અંદર છે ને SR અને આર છે, અંદર SR જેવા બિંદુએ ચુંબકીય ક્ષેત્ર મેળવવું છે. કોનો ઉપયોગ કરીને? એમ્પિયરના સર્કિટલ નિયમનો. રેડી? તો એના માટે આપણે બંધ વક્ર કલ્પવું પડશે. તો હું અહીંયા છે ને આની એક બંધ વક્ર કલ્પું. ચાલો, આ એક બંધ વક્ર છે, અહીંયા પી નામ આપી દો, અહીંયા ક્યુ આપી દો, રાઈટ? આ લૂપ છે, આ લૂપની લંબાઈ છે એલ. ઓકે, ચાલો, તો આ આખું બંધ વક્ર લઈ લીધું, એમાંથી વહેતો પ્રવાહ છે. તો પહેલાં આપણે શું કરવું પડે? પહેલાં તો અતિ લાંબા સોલેનોઇડનો એની લંબાઈને સમાંતર પૃષ્ઠ સાથેનો આડછેદ તમને દર્શાવેલો છે, બરાબર ને? આ સોલેનોઇડની અંદર એસઆર જેવા બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર મેળવવું છે, એ માટે એક PQRS આ લંબચોરસને એમ્પિયરની લૂપ તરીકે લઈ અને એના ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લેતા, તો અહીંયા આપણે કેવું કહી શકાય કે અહીં PQRS લંબચોરસને એમ્પિયરનું લૂપ, લૂપ એટલે બંધ ગાળો, તેના પર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લેતા. ચાલો, તો તમને બધાને ખબર છે કે રેખા સંકલન શું છે. તો રેખા સંકલન કંઈક સૂત્ર આવું છે, બંધ સંકલન B dot dl is equal to mu zero sigma I. Clear? ચાલો, બી ડોટ ડીએલ આના પર, પણ આપણે આખી લૂપ ઉપર ચાર ભાગ કરી લઈએ. જો આને આ રીતના લખી શકીએ, શું લખી શકીએ? ઇમ્પ્લાઇઝ બંધ સંકલન B dot dl is equal to, હું આને આમ લખી શકું, જો પી થી એસ, પી થી S B dot dl plus S થી આર, એસ થી R B dot dl plus R થી Q B dot dl plus Q થી P B dot dl. Ready? તો આ બરાબર મ્યુ ઝીરો. ચાલો, આને આપણે નીચે દર્શાવી દઈએ. ચાલો, એ તો અહીંયા છે જ. હવે આ પાર્ટને છે ને, આખા પાર્ટને મેં ચાર પાર્ટમાં ડિવાઈડ કર્યું, કારણ કે આ ચાર છે. હવે એમાં જો તમને સ્પષ્ટ દેખાય છે કે પહેલી બાબત તો પીક્યુ ભાગ, અહીં પીક્યુ ભાગ સોલેનોઇડની બહાર છે, તો બહાર ક્યુથી પી બી ડોટ ડીએલ શું થાય બોલો વિદ્યાર્થી? ઝીરો થાય, કારણ કે બહારના ભાગમાં તો ચુંબકીય ક્ષેત્ર બી ઝીરો હોય તો આખું પદ ઝીરો થઈ જાય ને. બીજી બાબત, તથા પીએસ અને ક્યુઆર નો અડધો ભાગ બહાર છે, અને અડધો ભાગ. તો પીએસ અને ક્યુઆર, જો આ બે ભાગ જો, આનો અડધો ભાગ છે ને એ સોલેનોઇડની બહાર છે ને અડધો ભાગ અંદર છે. રેડી? અડધો ભાગ બહાર છે ને અડધો ભાગ અંદર છે, અને અંદર છે તે બીને લંબ હોવાથી બી લંબ બી લંબ એલ, તો theta is equal to 90 થાય. કારણ કે જો આ ખંડની લંબાઈ તમે લેશો તો એ ચુંબકીય ક્ષેત્રને કેવો છે? લંબ. તો થીટા 90, તો cos 90 is equal to 0. તો અહીં ડોટ ગુણાકાર કરો તો બીડીએલ કોસ થીટા જ આવે ને. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા બીડીએલ કોસ થીટા આવે તો થીટા 90, તો એ 0 થઈ જાય ને, તો આ ભાગે 0 થઈ જશે ને. કયો? માટે સંકલન પી થી S B dot dl is equal to આરથી Q B dot dl. આ બંને 0 થઈ જાય, તો આઈ 0 આઈ 0, તો વધે ખાલી એક જ ખંડ, આ એક જ વધે ભાઈ. તો હવે આવું આવી ગયું ને, એમાં જો પાછું નથી, એમાં તો અંદર જ છે, એટલે માટે હવે આવું થઈ ગયું કે સંકલન B dot dl is equal to સંકલન ક્યાંથી ક્યાં? એસથી R B dot dl is equal to mu 0 sigma I. Clear? ચાલો, હવે આનું સાદુરૂપ આપવાનું, તો સંકલન એસથી R BDL is equal to mu 0 sigma I. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા કેમ બીડીએલ લીધું? બીડીએલ કોસ થીટા જ આવે ને? હા, આવે જ ને, પણ થીટા 0 થશે. કેમ? કારણ કે આ ખંડ ઉપર ચુંબકીય ક્ષેત્ર અને ખંડ બંનેની દિશા એક જ છે. જોઈ લો, છે ચુંબકીય ક્ષેત્ર આ બાજુ છે અને લંબાઈ આ બાજુ છે, તો થીટા 0, કોસ 0 1, તો આટલું જ આવે. અંદર તો બી સમાન હોય, તો એ બહાર લઈ લ્યો. સંકલન એસથી R dl is equal to mu 0 sigma I. It's okay. હવે જો પરંતુ સંકલન એસથી આર ડીએલ, આ તો એલ છે, આ ખંડની લંબાઈ એલ છે, જો રેડી, એટલે આ એલ લઈ લ્યો. ચાલો, એટલે આવી ગયું. હવે સિગ્મા આઈ, આ લૂપ વડે ઘેરાતો કુલ પ્રવાહ, તો લૂપમાં એકમ લંબાઈમાં આટા એન હોય તો એલ લંબાઈમાં આટા કેટલા થાય? એન એલ થાય. અહીં ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, અહીં હું લખું છું કે લૂપમાં એકમ લંબાઈમાં આટા એન હોય તો એલ લંબાઈમાં આટા કેટલા? તો આના પરથી શું આવે બોલો? એન એલ આવે. ઓકે, હવે એક આટામાંથી વહેતો પ્રવાહ આઈ હોય તો લૂપના એન એલ આટામાંથી વહેતો પ્રવાહ કેટલો? તો આના ઉપરથી મને કહો કે સિગ્મા આઈ શું આવે? એન I L આવી ગયો કુલ પ્રવાહ એન I L, I L આવી ગયું. તો હવે શું વધે બોલો? બંધ સંકલન B dot dl is equal to B. ચાલો, આ બી અને આની કિંમત આવી એલ, આ બરાબર mu zero N I L. Ready? બે બાજુથી એલ એલ જાય તો આ આવી જશે અને આ બરાબર શું થશે બોલો? આની કિંમત આવી ને, તો માટે બી is equal to શું આવે બોલો? Mu zero N I. આ આવી ગયું અતિ લાંબા સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર, અથવા B is equal to mu zero capital N I by L. કારણ કે સ્મોલ એન બરાબર કેપિટલ એન બાય એલ એકમ લંબાઈમાં હતા. તો આ આવી ગયું અતિ લાંબા સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર જે તમારી સાથે છે ઈધર, રાઈટ? આમાં ડાયરેક્ટ મેળવી લીધું છે, કારણ કે પરિમિત લંબાઈનો સોલેનોઇડ હતો, એનું ચુંબકીય ક્ષેત્ર શું હતું? Mu zero N I by two sine theta one plus sine theta two. હવે એ જ પરિમિત લંબાઈના સોલેનોઇડના બંને છેડાને અનંત કરી દો તો મેક્સિમમ ખૂણા 90 થાય, તો આલ્ફા વન બરાબર આલ્ફા ટુ બરાબર pi by two, sine pi by two sine pi by two એટલે 1 plus 1 2, 2 2 ઉડી જાય એટલે મ્યુ ઝીરો એનઆઈ. પણ આપણે આમાંથી તારવી લીધું, આવી ગયું મ્યુ ઝીરો એનઆઈ સેમ. તો અતિ લાંબા સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર. હવે વાત આવે સોલેનોઇડના કોઈ એક છેડા પાસે, તો કોઈ એક છેડા પાસે લ્યો ને, ધ્યાન આપો, કોઈ એક છેડા પાસે લ્યો બેટા, તો એક ખૂણો છે ને 0 થઈ જશે, એક 90 થઈ જશે. રેડી? તો જો કોઈ છેડા પાસે ચુંબકીય ક્ષેત્ર લેવાનું હોય તો આલ્ફા વન બરાબર પાઈ બાય ટુ અને આલ્ફા ટુ બરાબર 0 એમાં મૂકી દો, તો mu zero N I by two sine pi by two plus sine zero, right? Sine pi by two એટલે વન, સાઇન ઝીરો ઝીરો એટલે આવશે mu zero N I by two. આવી ગયું કોઈ એક છેડા પાસે ચુંબકીય ક્ષેત્ર. તો આ પણ અગત્યનું છે, આ પણ અગત્યનું છે. તો આવી ગયું અતિ લાંબા પરિમિત લંબાઈના સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. બંને સૂત્રો સેમ. અતિ લાંબા સોલેનોઇડનું આ ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો એનઆઈ, અથવા મેં તમને હમણાં કીધું ને કે સ્મોલ એન એટલે capital N by L, ready ને? તો આ વસ્તુ થશે B is equal to mu zero capital NI by L. આવી ગયું અતિ લાંબા સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો, તો આ આખો ઉપયોગ આવી ગયો સોલેનોઇડ. તો બધા વિદ્યાર્થી મિત્રોને સોલેનોઇડનો ખ્યાલ આવી ગયો છે, આવી ગયો, રાઈટ? સોલેનોઇડની અંદર ચુંબકીય સીમિત લંબાઈના સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર અને અનંત લંબાઈના સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર. ચાલો, આવો જ એક ઉપયોગ હજી જોવાનો છે અને એનું નામ છે ટોરોઇડ. આ છે ટોરોઇડ. એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરી ટોરોઇડ વડે ઉદ્ભવતું કાંઈ નથી વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ. સોલેનોઇડ છે ને, એ જ સોલેનોઇડને તમે વર્તુળાકાર વાળી અને એના બંને છેડા જોડી દો તો બનતી રચનાને ટોરોઇડ કહેવાય. એનો મતલબ ટોરોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર સોલેનોઇડ જેટલું જ હોય, મ્યુ ઝીરો એનઆઈ હોય ને, પણ વર્તુળાકાર વાળો છો એટલે એની અંદર mu zero capital NI by L હતું ને, લંબાઈ નીચે એલ, છેદમાં એલ, એ વર્તુળાકાર વાળો તો એ લંબાઈ કોના જેટલી થાય? પરિઘ જેટલી થાય. ક્લિયર? બાકી સેમ આવે અંદર ચુંબકીય ક્ષેત્ર, કાંઈ કરવાનું નથી. સોલેનોઇડને વર્તુળાકાર વાળી એના બંને છેડા જોડી દેતા બનતી રચનાને ટોરોઇડ કહેવાય. જો એની ડેફિનેશન જો, સોલેનોઇડને વર્તુળાકાર વાળી તેના બંને છેડા જોડી દેવામાં આવે તો બનતી રચનાને શું કહેવાય? ટોરોઇડ કહેવાય. અથવા અવાહક પોલીરિંગ ઉપર આ અવાહક પોલી રિંગ છે, હે ને? અહીંથી તમે આમ પ્રવાહ દાખલ કરો છો, અહીંથી પ્રવાહ આમ અહીંથી દાખલ કરો છો, આમ જો અવાહક પોલી આમ આવતું હોય, ખ્યાલ આવે છે? આમ આખું આમાં જ હોય અને આમ બહાર નીકળી જાય. રેડી? કન્ટિન્યુ. ક્લિયર? તો અવાહક પોલીરિંગ પર અલગ કરેલા વાહકતાને પાસ પાસે વીંટાળી બનતી રચનાને ટોરોઇડ કહેવાય છે. ટોરોઇડનો આકાર હવા ભરેલ ટ્યુબ કે મેંદુવડા આકારનો હોય છે, ડોનેટ શેપ. અને એની અંદરના પોલા ભાગની અંદર આપણે ચુંબકીય ક્ષેત્ર, અંદરના પોલા ભાગમાં, અહીંયા આ જે સોલેનોઇડ છે એના કેન્દ્રથી અંદરના ભાગમાં અહીંયા ચુંબકીય ક્ષેત્ર 0 હોય અને બહાર 0 હોય, પણ અંદરના જે પોલો ભાગ છે એની અંદર આપણે ચુંબકીય ક્ષેત્ર મેળવવું છે. ટોરોઇડનો આકાર હવા ભરેલા ટ્યુબ જેવો અથવા મેંદુવડા આકારનો હોય છે વિદ્યાર્થી મિત્રો. તો ડેફિનેશન ખ્યાલ આવી ગઈ કે સોલેનોઇડને જ વર્તુળાકાર વાળી અને એના બંને છેડા જોડી દેવામાં આવે તો બનતી રચનાને ટોરોઇડ કહેવાય, અથવા અવાહક પોલીરિંગ પર અલગ કરેલા વાહકતાને પાસ પાસે વીંટાળતા બનતી રચનાને ટોરોઇડ કહેવાય. ટોરોઇડનો આકાર હવા ભરેલા ટ્યુબ જેવો યા મેંદુવડા આકારનો હોય છે, ડોનેટ શેપ. ખાસ કરીને ટેલિવિઝનની અંદર તીવ્ર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે, રાઈટ, આ ટોરોઇડનો ઉપયોગ થતો હોય છે. ટોકમેક ચેનલ ડિવાઇસની અંદર, એન્જિનિયરિંગ મિકેનિકલ મશીનરીની અંદર પણ તીવ્ર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવા માટે પણ આ ટોરોઇડ રિંગનો ઉપયોગ થતો હોય છે. કૃત્રિમ ગોળાકાર મેગ્નેટ બનાવવા માટે પણ આ ટોરોઇડ રિંગનો ઉપયોગ થાય, રાઈટ. તો આવા જ એક ટોરોઇડ આકૃતિમાં દર્શાવ્યું છે. તો આવા જ ટોરોઇડના કેન્દ્રોને કેન્દ્રથી આર અંતરે, બરાબર ને, પી બિંદુ છે. ચાલો, તો ઓપી બરાબર આર ત્રિજ્યાનું અંદર એક બંધ વક્ર કલ્પો, કારણ કે એમ્પિયરનો સર્કિટલ નિયમનો ઉપયોગ કરવાનો છે. એટલે હું અહીં જે આખું દોરું છું ને એ બંધ વક્ર કલ્પો અને આ બંધ વક્ર ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લો, બરાબર છે. એટલે તમને એના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મળે. આ રૂપનું દરેક બિંદુ એ ચુંબકીય ક્ષેત્ર સમાન હશે અને તેની દિશા એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હશે, કારણ કે આખા લૂપને બંધ વક્ર કલ્પશો ને, ખંડો લેશો તો એ ખંડ પાસે ચુંબકીય ક્ષેત્ર એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હશે. તો અહીંયા પણ જો ટોરોઇડની અંદર એક બંધ લૂપ કલ્પી લીધું. હવે એ બંધ લૂપ ઉપર ચુંબકીય ક્ષેત્રનું શું લેવાનું છે? રેખા સંકલન, એમ્પિયરના સર્કિટલ નિયમનું. બહુ સિમ્પલ એન્ડ સોબર, કંઈ લેવાનું નથી. ચાલો જોઈ લઈએ. તો ટોરોઇડમાં કુલ આટા એન છે, તેમાંથી વહેતો પ્રવાહ આઈ હોય તો લૂપ વડે ઘેરાતો કુલ પ્રવાહ કેટલો થાય? એનઆઈ. એ ખબર પડી ગઈ ને? તો કુલ પ્રવાહ તમારો એનઆઈ આવી ગયો, કારણ કે એક આટામાંથી કુલ આટા એન છે. રેડી? તો તમને ખ્યાલ છે કે એક આટામાંથી વહેતો પ્રવાહ આઈ હોય, એન આટામાંથી વહેતો પ્રવાહ કેટલો થાય? તો સિમ્પલ વાત છે, એનઆઈ જ થાય ને. તો આવી ગયો કુલ પ્રવાહ એનઆઈ. ચાલો હવે આ લૂપ માટે ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન શું આવશે? B dot dl is equal to mu zero. એની પહેલાનું સ્ટેપ અહીંયા લખું છું, બંધ સંકલન B dot dl is equal to mu zero sigma I. Clear, right? એમ્પિયરનો સર્કિટલ નિયમ, સિગ્મા આઈ એટલે એનઆઈ, તો અહીં એનઆઈ મૂકી દીધું, આ સેમ. હવે આખા ખંડ ઉપર, ચાલો અહીં તમે ખંડ વિચારો છો આવો ડીએલ, તો આ ખંડ પર ચુંબકીય ક્ષેત્ર એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય, તો અહીંયા ડીએલ પેરેલલ બી, તો થીટા ઝીરો જ થશે, તો cos zero is equal to one, તો અહીંયા વન થઈ જશે ને. અહીંયા સાદું રૂપ આપવાનું, ઇમ્પ્લાઇઝ બંધ સંકલન BDL cos theta is equal to mu zero sigma એટલે એનઆઈ. હવે કોસ થીટા એટલે કોસ થીટા બરાબર cos zero, cos zero is equal to one, તો આ વન લઈ લો, તો બંધ સંકલન બીડીએલ બરાબર મ્યુ ઝીરો એનઆઈ. રેડી? આવું આવી ગયું. ચાલો હવે આના ઉપરથી જ બી બાર લઈ લ્યો, તો આના ઉપરથી જ શું આવે બોલો? બી બાર લઈ લ્યો તો શું આવશે? બી બાર સંકલન dl is equal to mu zero NI. ધ્યાન આપજો, બી સંકલન ડીએલ એટલે એક ખંડ, આખાની લંબાઈ કેટલી થાય? પરિઘ જેટલી થાય. તો પરિઘ એટલે કેટલો? તો કે ટુ પાય આર બરાબર મ્યુ ઝીરો એનઆઈ. ક્લિયર? અને આમાંથી આ ટુ પાય આરને નીચે જવા દો એટલે આવું આવી જાય, મ્યુ ઝીરો એનઆઈ છેદમાં ટુ પાય આર આવી ગયું ને. આ ટોરોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર જે અહીંયા દર્શાવ્યું છે, જોઈ લો, B is equal to mu zero NI ના છેદમાં ટુ પાય આર. આ ટોરોઇડ દ્વારા ઉદ્ભવતું વિદ્યાર્થી મિત્રો ચુંબકીય ક્ષેત્ર, આ સૂત્ર પણ વેરી મોસ્ટ આઈએમપી છે. આની મદદથી પણ આપણે JEE NEETના એમસીક્યુને સોલ્વ કરીશું. ક્લિયર? હવે આ કઈ રીતના આવ્યું? તો અહીં તમને દર્શાવ્યું છે, જોઈ લો. એકમ પરિઘ દીઠ આટા એટલે સ્મોલ એન. રેડી? કુલ આટાને કુલ લંબાઈ વડે ભાગો, કુલ આટાને કુલ લંબાઈ વડે ભાગો તો એકમ લંબાઈમાં આટા મળે ને, સિમ્પલ વાત છે. તો કુલ લંબાઈને કુલ લંબાઈ, વર્તુળની કુલ લંબાઈ એટલે એનો પરિઘ આવે, તો એકમ લંબાઈમાં તો આ એનના છેદમાં ટુ પાય આર બરાબર સ્મોલ એન, તો આવી ગયું ને. જો આ સોલેનોઇડનું યાદ છે, એટલે મેં તમને કીધું હતું ને કે સોલેનોઇડને જ વર્તુળાકાર વાળી બનતી રચના એટલે ટોરોઇડ. તો આ ટોરોઇડનું ચુંબકીય ક્ષેત્ર, તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, શું છે, ક્યાં ઉપયોગ થાય એની પણ આપણે ચર્ચા કરી. તો અહીંયા એમ્પિયરના સર્કિટલ નિયમના ઉપયોગ અને બાયોસાવરના, બાયોસાવર કરતાં તમને કેવું લાગ્યું એમ્પિયરનો સર્કિટલ નિયમ? એકદમ શોર્ટકટ, પણ ખાસ ધ્યાન રાખજો, એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરવા માટે એક તો સ્થાયી પ્રવાહ હોવો જોઈએ અને બીજું એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરીને જ્યારે જ્યારે પણ તમારે ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું છે ત્યારે બંધ લૂપ, એની આસપાસ તમારે બંધ લૂપ કલ્પવું જ પડે અને એ જ બંધ લૂપ ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લેવું પડે અને એ જ બંધ લૂપ વડે ઘેરાતા પ્રવાહનો બેઝિક સરવાળો લેવો પડે. બસ એટલું લઈ લો, કિંમત મૂકી દો, કેલ્ક્યુલેશન કરો, એટલે એને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર ઇઝીલી નાના સ્ટેપની અંદર તમને મળી ગયું અને એ મેં તમને એ બતાવ્યું. તો ક્લિયર? આ સાથે મિત્રો ચુંબકીય ક્ષેત્રનો વિભાગ અહીંયા પૂરો થાય છે. પછી એ બાયોસાવર હોય કે પછી એમ્પિયરનો સર્કિટલ નિયમ હોય, તો એના દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રના બધા જ સૂત્ર આપણે તારવી લીધા છે. હવે આપણે ચુંબકીય ક્ષેત્ર એટલે એક ટાઈપનું બળ, ચુંબકીય બળ. જેમ આપણે જોયું હતું ને આગળ, વિદ્યુત ક્ષેત્ર એટલે એકમ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ, એમ ચુંબકીય ક્ષેત્ર એટલે એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ. તો હવે આપણે ચુંબકીય નેક્સ્ટ ટોપિકની અંદર ચુંબકીય બળની ચર્ચા કરીશું. ઓકે, રાઈટ. તો અહીંયા આપણે આ પોઈન્ટને ફિનિશ કરી અને આ ટોપિકને આપણે અહીંયા પૂર્ણ કરશું. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા સેશન સાથે, નવી એનર્જી સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.